કરીએ તો વડોદરામાં રફતારનો કહેર યથાવત જોવા મળ્યો. વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામે હિટ એન્ડ રનની ઘટનામાં બે વર્ષની માસૂમ યુક્તા પરમારનું કરુણ મોત થઈ ગયું. કાર ચાલક ગણપત પરમારે બેફામ રીતે કાર હંકારી ઘર નજીક રમતી યુક્તાને કચડી નાખી. ઘટના સ્થળે જ બાળકીનું મૃત્યુ થઈ ગયું. ચોંકાવનારી વાત એ છે કે ગણપતે દુઃખ વ્યક્ત કરવાના બદલે એવું કહ્યું કે તેની પાસે રૂપિયા છે અને તે છૂટી જશે તેમ કહી ફરાર થઈ ગયો. જરોદ પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીની તપાસ શરૂ કરી છે. તો જરોદ પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારી છોકરી રમતેલી, બ્રેઝા ગાડીવાળો ફાસમાં આવ્યો, મારી છોકરીને અફારી દીધી.
કેવી રીતે, કેટલા વાગ્યાની ઘટના છે અને કેવી રીતે આ બનાવ બન્યો?
સાડા છ સાતના ગાળામાં.
હા, કેવી રીતે બનાવ બન્યો, આપણને કેવી રીતે જાણ?
મેં થયો જ હતો, મારી છોકરી ત્યાં રમતેલી, એને જોયું બી તો બીજો ગાડી ફાસમાં લાવ્યો અને અફારી દીધી.
વિશેષ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, રફતારની કહેર જોવા મળી રહ્યો છે. બે વર્ષની માસૂમ બાળકીનું મૃત્યુ થઈ ગયું છે. શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ, આ કાર ચાલકે જાણે કે માનવતા નેવે મૂકી દીધી હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રકારે ગણપતે આ દીકરીને ઘર નજીક રમતી હતી એને કચડી તો નાખી, કચડીને ફરાર થઈ જતા પહેલા કાર ચાલકે એના પિતા જે છે, મરનાર યુક્તાના પિતા છે, એને તેને જણાવ્યું કે મારી પાસે બહુ રૂપિયા છે, હું ગમે તેવી રીતે છૂટી જઈશ. આ રીતે બેફામ વલણ અપનાવીને ભાગી જવું આ કેટલા અંશે વ્યાજબી? જયારે માસૂમ તરફડીને મોતને ભેટી છે, કાર તમે બેફામ તમે જાતે હંકારો છો, દીકરીને કચડી નાખો છો, માસૂમ દીકરીનું મોત થાય છે અને આ પ્રકારે માનવતા એટલે રફતારનો કેર વડોદરામાં થમી નથી રહ્યો એ જરૂર ચોંકાવનારો છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.